ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મની સુરત શહેરમાં ઉલ્લાસભેર ઉજવણી જોવા મળી હતી. ક્રિસમસ પર્વને લઈ લોકોએ ચર્ચમાં જઈ શાંતિ માટે પ્રાર્થના કરી હતી અને એકમેકને મેરી ક્રિસમસ કહી નાતાલના તહેવારની શુભકામનાઓ પાઠવી હતી. 200 વર્ષ જૂના ચર્ચમાં વિશેષ આયોજન સાથે સુરતમાં ક્રિસમસ પર્વની ઉજવણી કરવામાં આવી છે.
ખ્રિસ્તી ધર્મનો સૌથી મોટો તહેવાર નાતાલ છે, જેથી ખ્રિસ્તી ધર્મના લોકો આ તહેવારને ખૂબ ધામધૂમથી ઉજવે છે. ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની યાદમાં નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવે છે. ખ્રિસ્તી ધર્મમાં એવી માન્યતા છે કે ઈસુ ખ્રિસ્તનો જન્મ 25 ડિસેમ્બરે થયો હતો, તેથી જ આ દિવસે ક્રિસમસ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં કેક કાપીને એકબીજાને મીઠાઈ કે ભેટ આપીને નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવે છે. ખ્રિસ્તી ધર્મના લોકો એવું માને છે કે ઈસુ ખ્રિસ્ત વિશ્વને પાપમાંથી મુક્ત કરવા આવ્યા હતા. નાતાલ એ આશા, પ્રેમ અને દયાનો તહેવાર છે. તે લોકોને એક સાથે લાવે છે અને તેમને એકબીજા પ્રત્યે દયાળુ બનવા પ્રેરણા આપે છે. ક્રિસમસ ઘણી સંસ્કૃતિઓમાં એક મહત્વપૂર્ણ તહેવાર બની ગયો છે. પરિવાર અને મિત્રો સાથે સમય પસાર કરવાનો અને એકબીજાને ભેટ આપવાનો તહેવાર બન્યો છે. ત્યારે સુરતમાં 200 વર્ષ જૂના સીએનઆઈ ચર્ચમાં આજે ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઈસવીસન 1824માં સુરત શહેરના ચોક વિસ્તારમાં કેથલિક ચર્ચની સ્થાપના થઈ હતી. સુરત શહેર સહિત જિલ્લામાં ચર્ચમાં નાતાલના પર્વને લઈ ખાસ પ્રકારના ફૂલો તેમજ રંગબેરંગી રોશનીઓ અને ડેકોરેશનથી શણગારવામાં આવ્યા હતા. વિવિધ ચર્ચમાં ખ્રિસ્તી ભાઈ બહેનો દ્વારા ક્રીપ ગંબાળના દર્શનનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રભુ ઈસુના બાળ સ્વરૂપ સહિતના આકર્ષણો સાથે ખાસ પ્રકારે કેટલાક ચર્ચને સજાવવામાં આવ્યા હતા. તેમજ ચર્ચ અને ખ્રિસ્તી સમુદાયના લોકો દ્વારા પોતાના ઘરે અવનવા શણગાર પણ કરવામાં આવ્યા હતા. 25 ડિસેમ્બરથી લઈને 1 જાન્યુઆરી સુધી ખ્રિસ્તી સમાજ દ્વારા ક્રિસમસની ઉજવણી કરવામાં આવે છે.
મારું નામ નતાશા બુંદેલા છે અને આજે સીએનઆઈ ક્રાઇસ્ટ ચર્ચના સભ્ય તરીકે હું તમે સૌને મેરી ક્રિસમસ ને નાતાલની શુભેચ્છા પાઠવું છું. અને આજનો દિવસ જે છે એ ખાસ અમે લોકો ક્રિસમસ તરીકે ઉજવીએ છીએ, જે કે અમારો પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ તરીકે અમે લોકો એને સેલિબ્રેટ કરીએ છીએ. અને જે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે એ આ દુનિયામાં સૌના તારણના માટે આજનો દિવસ જે છે અમે લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્ત જન્મ તરીકે ઉજવીએ છીએ, તમને કીધું એ પ્રમાણે. અને આજે આખો દિવસ ઘણું બધું પબ્લિક અને આજે અમારા પ્રભુ મંદિર છે આખો દિવસ ખુલ્લું રહેશે અને ઘણા બધા સુવાર્તિક લોકો પણ અમારી પાસે અહીંયા ઉપલબ્ધ છે, જે લોકોને અમે લોકો તારણનો સંદેશો, ઈશ્વર પિતાનો જન્મ વિશેની જાણકારી અમે સૌને કહીશું.
આ ક્રાઇસ્ટ ચર્ચ 200 વર્ષ જૂનું છે અને અહીં આગળ દર રવિવારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં ભક્તિ સભા ચલાવવામાં આવે છે. આ શહેરમાં ઘણા બધા ખ્રિસ્તી લોકો રહે છે.
Bureau report, S24 news, Surat.